એટલે આ તમે શું કરો હોય?
એટલે આ બળતો વાણો ભાઈ.
ચમ એટલે ગેસ બાટલો નહીં કે શું?
એટલે ગેસનો બાટલો હવારમાં થઈ રહ્યો વહેલા વહેલા.
હા હા,
ત્યાં ટેડી કે બળતો લેતા હતા, બળતો લેવા આવ્યા હતા.
એટલે ભરાવાનો તો બાટલો કે શું?
બાટલા જી ગાયો નહીં ને ગાડી વાળો.
એટલે તમારે જેવું મારે એવું જ છે, અમારે એવું જ છે કે બાટલો થઈ રહ્યો હતો
શું થયું? એવું તમારા જ થઈ રહ્યો?
તો
આ ટેડીએ છે કે ચમચમ બાટલા વાપરે ખબર નહીં પડતી કોઈ.
એટલે ભાવનો ભાવ કેટલા વધી જાય ગેસના બાટલા, શું ભરાવો જોજો
1500 રૂપિયા કહેતો હતો કોક.
તો ના લાવવા જો મોંઘવારીના.
આ તો પેલા પાછી હુશીના લઈને બાટલો ભરાવા કીધું.
તો પછી તો બળતો વાળી સિસ્ટમ મારી આમ તો શું કે પેલા વાળી આ બાટલા નીકળે ને ખોટા ગોમના.
આ બાટલા આ ટેડીએ જલસા પડી ગયા.
હોવે
બાટલા આયા ને એટલે
ખાલી ચોપ પાડન ચાલુ.
હવે
તો લાયા કોડ્યો બીડ્યો
ચૂલા આમાં તો પાણી ચૂલા પર મેલે શું નાવાનું
ચૂલા પર ના ગેસ ઉપર
આ ગેસ ઉપર
હળતા જોર આવે ચમ
બળતો લાવતો જોરા આવે વેણવા કે તમે જો
ના અમારે બધા ખાતા હોય કે
ના આપણા માટે રોતી તો ખરા કે પણ આપણે તો કામ કરવું પડે. શું કરો કો?
આપડે તો પેલા કરેલું એટલે ચાલે ને, કે હાલના છોકરો કોઈ ના કરી કે પાછો.
હવે હાલના છોકરાનો કોઈ કોમ નહીં, ધંધો કરી ભાઈ.
તો પછી આ તો આપણે પેલા હતા એટલે શું બધા લાવતા બળતો, એટલે આપણને બધી ખબર હોય.
હા,
એટલે કે હાલના છોકરો મોકલજો, કોઈ કરી કેવું નહીં, આ તો ખાલી કહેવાનું તો હું કરી લ્યો કરી લ્યો,
કોઈ કરી કેમ નહીં ભાઈ. હાલના છોકરો તો ખાલી ફરવાનું આવડે.
એ શરમ આવે
હાલના બહેરો ફેશન વાળા આયા ભાઈ.
તો આપણે હારું ત્યાં જંગલ વિસ્તારમાં બળતો મળી રહી, ને કે સિટીઓમાં જુઓ
ના ભાઈ, આટલી નદી રાખી તે સારું હોય કે આપણે ચો ગામમાં ચો નદીઓ નહીં, શું અહીં નદીઓ
તો જોય નદીઓ નહીં.
બધા સાફ થઈ ગઈ, પબ્લિક ખાય ખાય ફૂટી બળે બધા.
તો લાયો કોડી બીજો
કોડિયે શું કરવું, આપણે હાથે કોડિયા જેવા જ છે.
એમ તો એ સાચી વાત.
ના માલ તમે મારો તમે વઢાઈ જાવ હાલે છે ફરે વઢાવો ટોટે વાઢવો તો હાથમાં લે લો.
ના ના તમારે વાળો
તમે અમે પોતાનો વાઢો શું કરવા, પોતાનો ખાડો થોડો કરવાનો.
પોતાને તમે નહીં કરી કહો, અમે
પોતાનો ટોટે ના વઢાય, બળતો વાઢવો પડી. તો કલાક ના શું કશું કે બળતો વાઢો આ ફટોફટ કરો તો આવીને પાર આવે.
અમારે ચાલશે હળવાળો.
પેલા મારા છોકરાને વેવાય નહીં આવવાના કોક આજ.
તો શું કા તાણે મેકલી હતી ડોસી ને.
ડોશી કે તમે જો હું ઘેર રહું, સફાઈ વફાઈ કરે કે ઘરનું બધું?
શું સફાઈ કરે તમારે ડોસી?
એટલે કરશે તો શું
કોઈ ના કરે, નવરી બે રીતે હાલ આવતો તો નવરી બે રીતે
તમારે ડોશી ઘેર કરવા આવશે અમારે ઘેર તાણી
હાલ બે રીતે આવ્યો તો તે
એ તો કરશે ચો જા
કોઈ કરે નહીં, તમારે જ કરવાનું હે.
તમે કરશો ઘેર જઈને અમે કરશો, બીજું શું તારના
ના તમે ડોશીના ગુલામ થઈ જાય એમ કહો કે.
ડોશીના ગુલામ તો રહેવું પડે ભાઈ.
હા
ડોશીના ગુલામ ના રહ્યો તો કોના રહેવો કહો?
ગુલામ જ છો તમે અમે.
ગુલામ રહેવું પડે તાન, નકર હોજે રોટલા ના મળી રોધ્યા લઈ ના.
હા, તો બીજા નંબરની ડોસી આવી છે ને તમારે તો.
હોવા, બીજા નંબરની ડોશી લાયા.
એક તો ડોસી જવા દીધી ની.
હોવા,
હમ.
એને કોમ કરતે જોર આવતું હતું,
અહીંયા કોમ કરતા જોર આવતું હતું એટલે બીજી ડોસી લાવી તમે.
લાભી તો પડે કે તાણે
હવે આ ડોસીને તમે તો સારું રાખો, એ તો એને કોમ કોમ કરવા દેતો નહીં.
રાખવું પડે, નકર નાઈ જાય તો અમે શું કરો ભાઈ? ત્રીજી તો ના આવે,
બીજી તો કોણ હાલે તમને?
ત્રીજી કપાળમાં નહીં લેશી અમારા.
એટલે ડોશીના હાચવીને રાખજો પાછો તો.
ને હાયા તો તે ચો ફસવાય
તમે આખી જિંદગી ફસાઈ ગયા.
ઘણા થઈ જાય, દોડા તૂટી ગયા.
એટલે જસુભા છે હેડે પીવા છે કે મારે પીવા જવું પડશે?
બાવળિયા નાના નાના પડ્યા છે. ઝાડા થઈ જાય પણ હા, જગ્યા મળતી ને બેહવાની જાય. હવે તો એટલા બાવળિયા પડ્યા.
તો જ્યાં પીવા છે કે મળે નહીં મળે તો જ્યાં
હા,
હવે થોડા હાચવીને રહેજો એટલે ડોશી બોશી વળગી રહી એમ.
હા, દોડે દોડે થાકી ગયો, ઝાડા થઈ ગયા. તો આખો દાડી દોડ્યો.
કોઈ બધું ના હોય લે તો જાડા થઈ ગયા બરોબર. ના હાથી કહું લે બટાકો બટાકો નત કરો, બટાકો ખાય કે બહુ કાઠું પડી. મરચું એટલું બધું નસી હતું, લાલ થઈ ગયું લાલ. કોઈ નહીં, હા કોઈ બિંદાસથી મજા આવે બેવાની. ઘેર તો ધડા ધડ અવાજ આવે ને તો પાછી કે આ બાથરૂમ કોણ કૂટે?
કહેવાય નહીં આવતા શ્રી રામ દે.
આવશે.
પેલો બતો લઈ ગયા વગર રોટી નહીં પડે.
એટલે હવે બોમ્બ ફૂટી બાબા ભાઈ, જંગલ બોમ્બ.
એ હેડો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ધુવાડો તો નીકળતો નહીં ચોથી બોમ્બ.
હા
હવે લે એમણે તો નાહવા નાહવાની વાત કરો.
તમે જો ગભરાય ન છો યાર મન તો
એટલે બધો બોમ્બ ફૂટી તો ધુવાડો તો નીકળો જુઓ ને.
રાતે હમણાં હાલ જાતી રોત ને હાડ બે હોત કરું ને.
મને કહ્યું જંગલી વિસ્તાર આવી નહીં કોક. ધોળ ધોળ મને લાગે કોક, ધોળ ધોળ કોક લાગે.
હા ભૂંડ ભૂંડ તો નહીં,
ના
ભોજડો નહીં, ધોળું શું છે?
ધોળ ધોળ.
ધોત્યો નહીં લાગતું? ધોત્યો કોણ હાલ્યા?
અલ્યા ડોહો ભાઈ બેઠા.
એ આ શું કોક જોર કાંટા રહ્યો
એટલે એ
કે ઘટાય કેવું?
શરમ આવે કે નહીં આવતી? એટલે હું તો કોઈ બોમ્બ ફૂટે આ તો જો અગવાઈ ને.
હા
તમે શું કરતા હતા ભાઈ? લે
બાતો લેવા તો ભળતો.
ના રાતે ઝાડા નહીં.
આ શું રાધું ડોશી હો
એટલે આખરે આવો તો ના હોત પછી ખાટું ખાવા જેવું. આવું શું ગાધું તું?
બાજુ લ્યા.
આજ તો હવારો દોડી દોડી થાકી ગયો.
ઉતરેલી કઢી નથી ગાધી કે શું?
એટલે બટાકો રહે તો રાત્રે એટલે દાડા દાળ બનાવે રાતે બટાકો કરે તો હવાર ઉઠતો ઉઠતો નહીં નાઠો હોય.
શું શું બનાવે ડોશી આવું? હાય
એટલે ધોતી બગાડી મને લાગે.
આ શું
ના લે એ તો
હા શું
પેલું કર્યું હે?
શરમ આવે કે નહીં આવતી? ઓમ સાઈડ સાઈડ છો કઈડો સાઈડ.
ઉઠવા હોય તો પછી તો થાય બગડે યાર.
જો મેં આગળ ઉતરેલી કઢી ખાધી કે શું?
વધારે રહેવા દો.
ઉતરેલી કઢી ખાધી કે શું?
હા હા લ્યા, પણ શું સાવ આમ તપી ચાકન હું
કળ કર કે કળ આમ.
એ
મોય બટાકો કાચો ને કાચો લડો ઈ.
તમે પી ગયા, પી ગયા
અલ્યા હવે તો શું
શું પીજા લે?
તમે? અમારા હવે તમે ત્રણ જણા ભેગા થઈને પી ગયા.
શું પૈસા પણ શું પી ગયા પણ એમને
આ
શું પીજા
શું બાટી એ તો
બાટલી પડી પી ગયા તમે.
લે? પીવું તે
ખવા તો
લે
પીવું તું હોય.
લ્યા.
આગવા શું લા ગંદી મારે સંભળાતું નથી.
અલ્યા એ અમે તો પીવા આયા છો વળી.
આ પીવા એ લે લે. ના ના
પાઈ જા પાઈ
એ પી આપડે પડી પેલું પેલું મેકલ જોઈએ.
લે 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 પી પી. ના ના પડી પડી લે.
અમે કીધું પીવા આયા છીએ.
ના પી લે.
એટલે ઉતરેલી કઢી ખાવી હોય તો સખણો.
તો શાકનો પડી, શાકનો ખવડાય.
જા જા ચકલા પકડા બધું પડી હોય.
અમે તો ચોકથી લઈને આયા, બાટલી કીધું મેળ પડી જાય આજ તો.
હા જા એક માટે કે જા
એ ભાઈ મેલા એ કળ કરકી લે કળ આમ બ્રેક કળ.
અમે વળી પીવા આયા હતા વળી.
મોટા બળતા લઈને ઘેર જો બચા બોતા ન કોઈ ના
કાચો બટાકો રહી છે, કાચો રહી જાય કાચો.
મારે જવું ગંધ માર નથી જવું પડશે.
હા પણ નકર લે.
ના આ તો ધોતી બગડેલું આખું મેકો.
બોતા ભાઈ.
લે હાથ કરો લે.
એ આય ભાઈ તમે જો
એટલે આમાં કળ તો કરો, લે આમ કળ કરો કે શું મગજ.
શાંતિ થાય થોડી આમ.
તમે એને કઈ મોડા આવો થોડી વાર, જો હજી કઈ પટાવતા આવો. આમાં તો બટાકો ખા ખા કરે.
તમે શું પીવા આયા?
એમાં હેડો હવે, હેડો હવે.
ઓકે,
તો ચેટલો કરે પણ આ ચેટલું કરે કોક લઈને જાવ પર.
હું લઈ જાય પણ ચિંતા મત.
એ તો કહો તને.
કે લઈ જાય છે, આ
આ તો ઘેર
મત કે માટે જ લઈને આવ્યા બધા.
જો
કોટાઈ કોટાઈ
બધે હું લઈ જાય, ભેગો કરી હારખો કરી આલજો કાલે.
એ જાતા કોણ બળતા શું હોય બોલ.
બધું તો કોઈ માનતા ના કરે, અમે તો ચલો બળતો કરે
મારા હારા બોલતા મારે
લે હાડો.
આ તો મારે મજાક કરે, પણ આ તો સાચું કરે ભેગો કઈ છે પાછો.
મજાક જ કરો.
મને તો હારા એમ કરો, તાપુ તાપુ હળગાવો પડે.
ના ઘેર લઈ જા, ઘેર લઈ જજો.
ચાલુ કર, હેડ હેડ તું આવ્યો
ના ફાળ્યું બગાડીએ પર ફાળ્યા બધા કૂતરીની કડી ગાધી
જો દે આવું.
એક મિનિટ, એક મિનિટ.
ના ભૂંડાઈ કે શું?
ના
ના ભૂંડાઈ મને લાગે.
શું બાજુ
આ લે પેલા
ક્યાં ઝાડામાં
આ ઝાડામાં ભૂંડાઈ જો.
એટલે એમ.
જોતા આવજો. બાતો લેવા તો બળતો
ના, રાતે ઝાડા નહીં.
ચોટી ઝાડા શું કરતા હે? ઝાડા
બંધ બંધ ચાલુ બંધ કરી.
ઝાડા.
હા, શીરી એટલે કટ ચાલુ કરે.
ના પણ હારો
હા.
એટલે તમે મોટું બાદ ખબર કે આ વાત પર હવે આવવાનું જ છે.
ચલો ચાલુ.
ચાલ્યા.
બાટલામાં પાણી નતું, હવે આઈને લઈ લેશો આટલી હશે હારે.
બરાબર, લઈ લો બરાબર. તો.